મિત્રો, Reused Content માટે બહુ સરસ તમારા માટે સમાચાર લઈને આવ્યો છું કે Reused Content તમને કઈ રીતે મળે છે અને રિયુઝ કન્ટેન્ટમાં તમે કઈ ભૂલ કરો છો અને યુટ્યુબની જે પોલિસી છે એ શું છે અને શાના કારણે તમને Reused Content મળે છે. અને જો Reused Content તમને મળી ગયું છે તો એને આપણે સોલ્યુશન તો આપણે ઓલરેડી ઘણા બધા વિડીયો બનાવેલા છે, પણ મારા એક મિત્રની કોમેન્ટ હતી, સાથે મેં એની સાથે વાત પણ કરી હતી કે તમને Reused Content કઈ રીતે આપ્યું. તો એક પ્રશ્ન તો મેન પોઈન્ટ તો એ પણ, કારણ કે હું દરેકને રિપ્લાય આપું છું કે તમારા પોતાના વિડીયો હશે ને તો તમને કોઈ ટેન્શન નથી, બાકી તમે કોઈ પણ વિડીયો બીજાની અપલોડ કરી હશે તો તમને Reused Content મળવાની છે. તો મિત્રો, આ ટાઈપની હું દરેકને વાત તો કરું છું, પણ જેને વાત થઈ એમને એક જ પ્રશ્ન કર્યો તો વિડીયો કે મારા પોતાના જ છે તો પણ મને Reused Content મળ્યું છે. તો મિત્રો, રિયુઝ કન્ટેન્ટના અલગ અલગ રીઝન હોય છે. જેવી રીતે તમે સમજો કે તમે કોઈ વોઇસ ઓવર કરો છો, કોઈ વોઇસ અને એની અંદર તમે કોઈ મહેનત નથી કરી, ઘણા બધા એપ્લિકેશનો આવે છે જેની અંદર કોઈ વેબસાઇટો પણ આવે છે, તો તમે વોઇસ ઓવર કરો ને તો એની અંદર પણ મિત્રો Reused Content આવવાની શક્યતા રહેશે. પણ ઘણી વખત મિત્રો કોઈ પૈસા ખરીદીને તમે વોઇસ ઓવર કરેલો હોય છે તો એમાં તમને પ્રોબ્લેમ નથી આવતી. હવે જે રિયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ આવી હતી તો મેં ભાઈશ્રીને વાત કરી, મેં કીધું Reused Content તમને કઈ રીતે મળ્યું, તો એમણે મને કઈ રીતે વાત કરી એના પ્રશ્ન ઉપર આ મિત્રો વિડીયો બનાવી છે કે તમે પણ આવી ભૂલ કરો છો તો નહીં કરતા એમ. હવે કઈ ભૂલ કરી છે એ તમને કીધું કે દાખલા તરીકે મારી પાસે એક ચેનલ છે, મારી પાસે એક ચેનલ છે ગીતોની, બરોબર છે, સોંગ બનાવું છું હું. હવે મોટા ભાઈની પણ એક ચેનલ છે, એ પણ સોંગોની, બરોબર છે, ગીતોની. હવે એ મોટા ભાઈને સબસ્ક્રાઈબ વધારે છે અને મારે દાખલા તરીકે ઓછા છે, રાઈટ. હવે બંનેમાં અમે અલગ અલગ વિડીયો અપલોડ કરીએ. દાખલા તરીકે આની ઉપર જે ચેનલની અંદર મેં ગીત ચડાવ્યું છે એ ગીત મોટા ભાઈ પણ ચડાવે છે અને જે મોટા ભાઈ ગીત અપલોડ કરે છે એ ગીત આપણી એ ચેનલમાં પણ હું અપલોડ કરું છું. હવે હું તમને તમે સમજી જ ગયા હશો કે શું કહેવા માગું છું મિત્રો, કે સમજો કે એક જ સોંગ થયું ને બંને ચેનલમાં, બંનેમાં એક જ સોંગ થયું. હવે એની અંદર શું પ્રોબ્લેમ થઈ શકે? તો હું તમને એક જ પ્રશ્ન કરું કે આપણી આ ટેકનિકલ જય ગોગાની વિડીયો છે એ જ વિડીયો અને હું 10 ચેનલ બનાવી લઉં તો શું 10 ચેનલમાં હું અપલોડ કરું તો 10એ 10 મારી ચેનલ મિત્રો મોનોટાઈઝ થવાની છે? નથી થવાની. તો એ રીતે તમે સમજી શકો છો મિત્રો કે એક વખત યુટ્યુબની અંદર તમે સોંગ કે વિડીયો અપલોડ કરી દીધો છે, પછી ભલે તમે એને કલાકમાં કે 5 મિનિટમાં ડિલીટ કરી નાખો, પણ યુટ્યુબના લિસ્ટમાં નોંધાઈ ગયું હોય, ભલે તમે તમારી યુટ્યુબમાંથી ડિલીટ કરો, બાકી યુટ્યુબના લિસ્ટમાં નોંધાઈ જાય, એને ફરીથી તમે બીજી ચેનલમાં અપલોડ કરો ને તો તમને Reused Content 1,00,000% મળે.
એટલે મિત્રો ખાસ એની પણ પોલિસી મિત્રો આવી ગઈ છે. મોનોટાઇઝન ચેનલ રહેશે તો ડિમોનોટાઇઝ નહીં થાય, પણ એનો પણ વધારે સમય લાગી જાય અને તમે વિડીયોને ડિલીટ નથી કરતા તો તમારી ચેનલ ડિમોનોટાઇઝ થઈ જાય. અપડેટ 100% આવી છે કે તમારું મોનોટાઇઝ ચાલુ રહેશે એમ, પણ એને તમે એની તમને મુદત આપશે કે 8 દિવસની અંદર આ વિડીયો તમે હટાવી દો એમ. હવે તમે 8 દિવસની અંદર તમે વિડીયો નથી હટાવતા તો તમને Reused Content એટલે કે ડિમોનોટાઇઝ ચેનલ થઈ જવાની છે. એટલે મિત્રો મેં તમને એ સમજાવ્યું કે એક ચેનલની અંદર તમે કોઈ પણ વિડીયો અપલોડ કર્યો છે એ વિડીયો કોઈ પણ બીજી ચેનલની અંદર અપલોડ થવો ના જોઈએ. જો અપલોડ થયો છે તો એક ચેનલની અંદર તો પ્રોબ્લેમ આવવાની છે કે યુટ્યુબને આપણે ગાંડી ના કહી શકીએ અને યુટ્યુબ આપણને ગાંડા બનાવી શકે નહીં. મતલબ એનું કારણ એક છે કે યુટ્યુબને દરેકને પૈસા આપવાના અને એક જ સોંગ કે વિડીયો ઉપર મિત્રો દરેકને પૈસા આપે ને તો એ એક જ વિડીયો ઉપર આપે, બાકી એકના એક સોંગ 10 લોકો અપલોડ કરે છે તો 10 લોકોને મિત્રો યુટ્યુબ પૈસા ન આપે અને 10 વ્યક્તિની ચેનલ પણ મોનોટાઈઝ ના થાય એમ. એટલે તમને એક પ્રશ્ન મિત્રો સમજાયો છે કે જે એક જ વિડીયો છે મારી આ તમે જોઈ રહ્યા છો એ જ વિડીયો કદાચ તમે 10 લોકો અપલોડ કરો છો, ભલે મારા સગા મારા ભાઈ છો, મેં તમને પરમિશન આપી છે પણ યુટ્યુબ તમને પરમિશન ના આપે મિત્રો, અને એ વિડીયો ઉપર એડ પણ ના લાગે અને એડ ના લાગે ચેનલ મોનોટાઇઝન ના થાય, ચેનલ મોનોટાઇઝન જ ના થાય તો અર્નિંગ તમને ક્યાંથી થવાની છે? એટલે ઓરિજિનલ જ મિત્રો કન્ટેન્ટ જોઈએ. તમે એકબીજાના ભલે ભાઈ છો તો એકબીજાના વિડીયો અરસપરસ તમે અપલોડ કરો છો તો આવી ભૂલ તમે કરતા નહીં મિત્રો. જો તમે આવી ભૂલ કરો છો તો બંનેમાં ચેનલની અંદર ગમે ત્યારે મિત્રો પ્રોબ્લેમ આવી શકવાની છે. અને પ્રોબ્લેમ પણ ક્યારે આવે એ તમને મિત્રો કહી દઉં. પ્રોબ્લેમ ક્યારે આવે કે તમારી વિડીયો જ્યારે 1 લાખ વ્યૂઝ કે 50,000ના આરપાર કરે ને ત્યારે તમારી વિડીયો યુટ્યુબ ચેક કરે અને એની અંદર આ પ્રશ્ન દેખાય કે તમે બીજી ચેનલની વિડીયો તમારી ચેનલમાં અપલોડ કરેલી છે, ત્યારે તમારી ચેનલ ડીમોનોટાઈઝ અથવા Reused Content તમને યુટ્યુબ આપે છે. તો મિત્રો આ માહિતી એના માટે બનાવી હતી કે તમે આવી ભૂલ કરો છો, એક જ સોંગ તમારી અલગ અલગ ચેનલમાં અપલોડ કરો છો તો બધી ચેનલની અંદર પ્રોબ્લેમ આવશે, ચેનલ મોનોટાઇઝન નહીં થાય અથવા રિયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ 100% આવશે. તો આવી ભૂલ ના કરતા. યુટ્યુબની અંદર ઓરિજિનલ કન્ટેન્ટ જોઈએ, બીજાની વિડીયો તમે અપલોડ કરો છો તો ચેનલ મોનોટાઇઝન થવાની નથી. જો મિત્રો આવા જ વિડીયો માહિતીના પોલિસીના જોવે છે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ટેકનીકલ જય ગોગાને યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મિત્રો આપું છું અને દરેક વિડીયો આપણી ચેનલમાં મેં બનાવેલા છે લાઈવ પ્રૂફ સાથે મિત્રો. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને.